થઈ ગયું છે, તો હવે આપણે રસોઈ બનાવશું. ચલો તો યુટ્યુબ ફેમિલી, આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હલો, નમસ્તે, અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, કેમ છો, કસા કઈ કડો હાલ આ કેમ નાચી. તો સ્વાગત છે તમારું આપણી ચેનલ Prince R Lifestyle Vlogમાં. કેમ છો બધાય, મજામાં જ હશો? ગુડ મોર્નિંગ બધાને. એન્ડ આજે વાગી ગયા છે 8:30 અને આપણે ઉઠી ગયા છીએ 7:30 વાગ્યાના. પણ એમાં એવું છે કે છે ને સવારમાં પાણી પૂરું થઈ ગયું હતું ટાંકીમાં, તો ટાંકીમાં પાણી ચડાવ્યું અને નીચે ફર્યું નહીં ધોઈ નાખ્યું, પોતા કરી નાખ્યા નીચે. તો ઘરમાં પણ સંજવારી નીકળી ગઈ. અને હવે ચા નાસ્તો એક બાકી છે, તો ચા નાસ્તો બનાવશું, પછી આગળ જોઈએ. ચાલો, સ્વાગત થઈ ગયું છે. અને કેમ છો બધા, મજામાં છો ને? લાઈક કરીને જાજો આપણી ચેનલમાં નવા નવા આવ્યા એ લોકો પણ, અને જે જે લોકો જૂના છે એ પણ લાઈક કરી લેજો, અને જે નવા છે એ સબસ્ક્રાઈબ કરી લેજો. ઇન્સ્ટાગ્રામમાં આપણને ફોલો કરી લેજો. ઇન્સ્ટાગ્રામમાં નામ છે મારું Prince R Lifestyle Vlog. Okay guys, so follow કરવાનું ભૂલશો નહીં. અને ચાલો, આજનો વ્લોગ ચાલુ થાય છે અહીંયાથી. તો હું જાઉં છું ફટોફટ નીચે હવે ઘણા ટાઈમ પછી, કારણ આપણે ઉપર આવ્યા વ્લોગ બનાવવા. તો ચાલો હવે આપણે લોકો જાશું નીચે. દૂધ આવી ગયું છે અને રોટલી બનાવવાની છે, તો લોટ બાંધશું. ચલો તો યુટ્યુબ ફેમિલી, આપણે લોકો આવી ગયા છીએ નીચે. અને હવે છે ને હું ફટોફટ શું કરવાનું છે, હા આજે રસોઈમાં છે ને હું ચણાનું શાક બનાવી નાખું, કારણ કે પરમ દિવસે દાળ ભાત કર્યા હતા, કાલે ડુંગળી બટેકા કર્યા હતા, એના આગલે દિવસ મેં દાળ ભાતની મોર સેવ ટમેટાનું શાક કર્યું હતું, પછી રીંગણ બટેકાનું કર્યું હતું. રીંગણા બહુ નથી ભાવતા, કારણ કે રીંગણાથી મને છે ને એલર્જી છે એટલા માટે. તો ચાલો છે ને ચણા રાતે પલાળતા ભૂલાઈ ગયા છે, તો અત્યારે હવે ફૂલ ગરમ પાણી કરીશ અને ગરમ પાણીમાં છે ને પલાળવા મૂકી દઈશ, અને પછી 11 વાગ્યા કોઈ રસોઈ બનાવીશ, એટલે ત્યાં લગી જેટલા પલળે એટલા, જો પલળી જાય તો કંઈ વાંધો નથી, નગર પછી છે ને એને મારે બાફવા પડશે. તપેલી છે તો તપેલીને મૂકું અને એક ગ્લાસ પાણી નાખું, પછી પાછું એવું લાગે તો હજી બીજો ગ્લાસ નાખી દઈશ. તો હું અહીંયા પાણી ગરમ થવા રાખી દઉં અને પછી હવે ચણા કાઢી લઉં ડબ્બામાંથી. ના, ડબ્બામાં નહીં, સોરી, અહીંયા જ છે ચણા, મારા મમ્મીએ આપ્યા હતા મને ચણા, તો છે એ ચણા કાઢી લઉં. તો જો યુટ્યુબ ફેમિલી, પાણી ગરમ થાય છે અને મેં ચણા કાઢી લીધા છે. તો છે ને પાણી ફૂલે ફૂલ ઉકળે ને પછી છે ને આપણે પાણી આમાં એડ કરી દઈશું, અને પછી આમાંથી જેટલું વધે એટલા પાણીથી આપણે પછી ચા બનાવી નાખશું.
તો યુટ્યુબ ફેમિલી, આપણું છે ને પાણી ઉકળવા લાગ્યું છે અને છે ને ચણાને લઈ લીધા છે, તો આપણે એમાં પાણી નાખશું. તમે છે ને ચણા પલાળતી વખતે તમારે એક ધ્યાન શું રાખવાની ખબર છે યુટ્યુબ ફેમિલી, કે છે ને તમે ચણા પલાળો ને ત્યારે એને હાથ નહીં અડાડવાનો. એમ નામ છે ને ગમે ડબ્બામાં ભરેલા હોય કે અથવા કોથળીમાં, તો ડાયરેક્ટ એને ઠલાવી દેવાનો જેમાં તમારે પલાળવાનો હોય એમાં, અને ડાયરેક્ટ એમાં પાણી નાખી દેવાનું. એ પછી તમે રાત્રે પલાળો તો નોર્મલ પાણી અને દિવસે પલાળો તો પણ ગરમ પાણી. તો છે ને એને તમારે હાથ નહીં અડાડવાનો, હાથ અડાડ્યા વગર પલાળવાના, કારણ કે તો જલ્દી પલળશે. બહુ ગરમ થઈ ગયું હતું અને છે ને તપેલી પણ બહુ ગરમ થઈ ગઈ છે, તો સાણચીનો ઉપયોગ કરીશ. પહેલાં તો ગરમ ગરમ લાગી ગયું. જોયું, લોટ બંધાઈ ગયો છે, તો સારું ચાલો હવે હું રોટલી બનાવી લઉં. રોટલી બનાવીને પછી તમને મળું. ચલો તો યુટ્યુબ ફેમિલી, આપણી રોટલી થઈ ગઈ છે અને હવે હું ચા નાસ્તો કરી લઉં. રોટલી કરાતા કરતાં કરતાં આમ જો કેટલો પરસેવો વળી ગયો છે, પરસેવો થઈ જાય રસોડામાં ઊભા રહ્યો તો ખબર પડે. બધા મારા ફ્રેન્ડ્સ, બાકી મમ્મીઝને તો ખબર જ હશે કે રસોડામાં ઊભા ઊભા કેવી રીતે જમવાનું બને અને કેટલી ગરમી થાય, કેટલી હોય ખાવાનું બને. તો આ જો આપણી રોટલી થઈ ગઈ છે અને હવે હું ફટોફટ નાસ્તો કરી લઉં, પછી આપણે થોડીક વાર પછી રસોઈ બનાવશું. ઓકે, સો વ્લોગમાં બી કન્ટિન્યુ. ઘણો બધો આરામ થઈ ગયો છે અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, 11:30 જેવું થઈ ગયું છે. તો હવે આપણે રસોઈ બનાવશું. ભાત લઈ લીધા છે મેં અને ચણાનું શાક બનાવશે વિથ બટેકા. તો જેને ન જોયું હોય એ ઉપર સ્ક્રોલ કરજો, નીચે આવશે, સ્ક્રોલ કરશો એટલે ચણા બટેકાનું શાકની રેસીપી આવશે, તો જોઈ લેજો. અને ચાલો જો એ મેં ભાત લઈ લીધા છે, તો હું છે ને ફટાફટ ભાત બનાવી લઉં, પછી શાક વઘારી લઉં, પછી તમને મળું, ઠીક છે? તો ગાઈઝ, આપણે લોકો સ્નાન કરીને પણ આવી ગયા અને જમી પણ લીધું છે. તો આપણે આવી ગયા છીએ ક્રાફ્ટના ટેબલ ઉપર અને એક ખુશીની વાત તમને કહું, મારા 300 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. Thank you so much for મારા ફ્રેન્ડ્સ. તો તમે બી સબસ્ક્રાઈબ કરાવો 300થી ઉપર. હું તો ઈચ્છું છું કે હજી સબસ્ક્રાઈબ કરો, આગળ વધારો ચેનલને, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, ખૂબ સપોર્ટની જરૂર છે. ચાલો આપણું પાર્સલ, જો કે મેં તમને લોકોને કીધું હતું કે આ બાકી છે આના ઉપર વોલપેપર ચોંટાડવાનું, તો આ એક બાકી રહી ગયું હતું અને ફ્લાવરવાળું વોલપેપર ખલાસ થઈ ગયું હતું. તો મેં છે ને એ અમદાવાદથી લીધું હતું, પણ એ એક જ લીધો હતો કટકો. તો મને પછી અફસોસ થયો કે વધારે લઈ લીધું હોત તો કેવું સારું હોત, પણ કંઈ વાંધો નહીં. મેં છે ને I think 200થી 300 રૂપિયાની અંદરમાં એનાથી પણ મસ્ત વોલપેપર મંગાવ્યું. અને પહેલાં આપણે વોલપેપર મંગાવ્યા હતા ને એનાથી ડબલ વોલપેપર આવ્યું છે. આ ફ્લિપકાર્ટનું છે. તો તમને તો ખબર છે આપણે અવારનવાર ફ્લિપકાર્ટની શોપિંગ કરતા જ હોઈએ છીએ. તો જો આ વોલપેપર પિસ્તા કલરનું છે અને આવી રીતે કંઈક છે ફ્લાવરવાળું, અને ક્વોન્ટિટી પણ ઝાઝી છે, તમે જોઈ શકો છો. એટલે આ વોલપેપર મને કેટલું કામ આવશે, ઘણું બધું. અને વોલપેપરની ક્વોલિટી પણ સારી છે અને પેકેજિંગ પણ બહુ સરસ હતી આની. તો જુઓ તમને છે ને, આને મેં હજી ખોલ્યું નથી, ખાસ તમારા માટે જ છે ને રાખ્યું હતું મેં. મેં કીધું છે ને મારી ફેમિલી સાથે શેર કરીશ. તો ચાલો આ કચરો અંદર. વાવ, ખૂબ જ સરસ, વોટરપ્રૂફ આવે અને બહુ સરસ છે. જો વોલપેપર દેખાય છે તમને ફ્લાવરવાળું, જો કેટલા મોટા મોટા ફ્લાવર છે, છે ને સરસ? તો આપણે આનું માપ લઈ લઈ અને માપ લઈને એમાં ચોંટાડી દેશું. તો યુટ્યુબ ફેમિલી, આપણું જો વોલપેપર ચોંટી ગયું છે બોક્સમાં. અંદર હું છે ને ગમે એ ઓલા કલરફુલ પેપર છે ને, સિમ્પલ નોર્મલ સાદા, એ ફેવિકોલથી ચોંટાડી દઈશ. અત્યારે હાલ હલાવ છે ને મેં આ ચોંટાડી દીધું છે, અંદર બી ફ્લાવરવાળું છે. અને હવે આ સાઈડમાં આપણે આ બોક્સ ઢાંકશું. ઓકે, વાહ વાહ વાહ, શું વાત છે. અહીંયા ગોલ્ડન અને અહીંયા આ બોક્સ, તો તમે લોકો જોવો. અને કેવું લાગ્યું બોક્સ? હજી હું એક મસ્ત બોક્સ બનાવીશ. આમ છે ને 2-3 બોક્સ બનાવવા છે, આપણને ને આપણને કામ આવે ને એવા. ચાલો રજા આપશો મને આજના માટે આટલું જ, અને ફરી મળીશું એક નવા જ ટોપિક સાથે, નવા જ વિડીયો સાથે. અવનવા ક્રાફ્ટિંગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને અવનવી જગ્યા પણ હું દેખાડીશ, બારે ફરવા જાઓ. ભારત માતા કી જય, વંદે માતરમ, ટાટા બાય બાય. બહુ જલ્દી પાછા મળશું. તો આપણા વિડીયોને લાઈક કરીને જાજો, ઓકે? લાઈક કરતા જાજો ગાઈસ.